હાલ નર્મદા જિલ્લામાં ગરમીની મોસમ ચાલી રહી છે. એક તરફ આકરો તાપ પડી રહ્યો છે. નર્મદા જિલ્લો આદિવાસી વિસ્તાર છે, એવા પણ ઘણા પરિવારો છે, ગરીબ પરિવાર છે કે જેને પગમાં ચંપલ પણ નસીબ નથી. ત્યારે નાંદોદ તાલુકાના માંગરોળ ગામના સેવાભાવી સામાજિક કાર્યકર, જેમનું નામ છે નરેન્દ્રભાઈ પ્રજાપતિ, કે જેઓ કેટલાક વખતથી પગરખાની પરબ શરૂ કરી છે. પોતે લોક ડાયરા ગજવતા એક ગાયક કલાકાર છે અને ડાયરાના માધ્યમથી જ સમાજ સેવાનું કામ કરતા માંગરોળ ગામમાં મહેન્દ્ર કાકા અનાજ કરિયાણાની નાનકડી દુકાન ધરાવે છે. નાનકડી આવકમાંથી સ્વખર્ચે ચપ્પલ ખરીદે છે અને જરૂરિયાતમંદને વિનામૂલ્યે આપી દે છે. ઉનાળો આવે એટલે નર્મદાના અંતરિયાળ ગામોમાં શ્રમજીવીઓ ગરીબોને ઉઘાડા પગે જોયા મહેન્દ્ર કાકાના પગ દાજે છે. સામાન્ય રીતે લોકો ગરમીમાં પાણીની પરબ ખોલે છે, જ્યારે મહેન્દ્ર કાકા નર્મદામાં પગરખાની પરબ ખોલી છે. પોતે ઉનાળાની શરૂઆતથી જ ગામે ગામ જઈને શાળા, આશ્રમ, ગામડામાં જઈને લોકોને વિનામૂલ્યે ચપ્પલ વિતરણ કરે છે. હમણાં જ આ વર્ષે ચાલીસ ડિગ્રી ધોમધકતા તાપમાં આશ્રમ શાળા સ્કૂલમાં જઈને બાળકોને તેમજ ઉઘાડ પગા જરૂરિયાતમંદોને ગામમાં જઈને ચપ્પલ વિતરણ કર્યું. ગઈકાલે પીપરિયા વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોને ચપ્પલ વિતરણ કર્યું. તેમના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં આઠ વર્ષમાં દસ હજારથી વધુ લોકોને વિનામૂલ્યે ચપ્પલ વિતરણ કર્યું છે. તેમની સેવાને લોકો બિરદાવી રહ્યા છે. અત્યાર સુધી હજારો લોકોને ઉનાળામાં પગરખાની પરબના માધ્યમથી મહેન્દ્ર કાકા શાળા ચપ્પલનું વિતરણ કર્યું છે.
નમસ્કાર, જય બ્રહ્માણી, જય મોગલ. છેલ્લા પંદર વર્ષથી મેં આ પગરખાની પરબ અંતર્ગત ગામડે ગામડે, વૃદ્ધાશ્રમોમાં અને શાળા કે કોલેજોમાં અને ખાસ તો જે વિદ્યાર્થીનીઓ, બાળકીઓ જે ભણતી હોય છે આશ્રમ શાળાઓમાં, એ એવા બાળકોને જેની પાસે ચપ્પલ નથી હોતા એને પહેરાવાનું કામ કરું છું. ઉનાળાના બળબડતા તાપમાં જેની પાસે ચપ્પલ ના હોય એને શું વેદના થાય મને ખબર છે. હું જ્યારે નાનો હતો ત્યારે મારી પાસે ચપ્પલ નતા અને હું જ્યારે સ્કૂલે જતો ત્યારે દોડીને કોઈ ઝાડ હોય તો છાડા નીચે ઉભો રહી આગળના ઝાડ સુધી પાછો દોડીને જતો અને એવી રીતે સ્કૂલમાં જતો. અને ત્યારે મને વિચાર આવેલો કે જેની પાસે ચપ્પલ નહીં હોય તો એને કેવી વેદના થતી છે. ત્યારે મને એવું થયેલું કે મારી જ્યારે આર્થિક પરિસ્થિતિ થશે, હું જ્યારે સક્ષમ થઈશ ત્યારે સૌથી પહેલા લોકોને ચપ્પલ પહેરાવવાનું કામ હું કરીશ. તો છેલ્લા પંદર વર્ષથી ડુંગરાળ વિસ્તારના ગામોમાં જઈ, આશ્રમ શાળાઓમાં જઈ, વૃદ્ધાશ્રમોમાં જઈ અને જે બાળકીઓ જે ભણતી હોય છે એવી એવી આશ્રમ શાળાઓમાં જઈ અને આ પહેરાવવાનું કામ કરું છું. બીજી વસ્તુ એ કે આ પરબનું નામ મેં છેલ્લા વીસ વર્ષથી ગોખી રાખેલું કે જ્યારે હું શરૂ કરીશ ત્યારે આ આ નામ હેઠળ લોકોને હું વિતરણ કરીશ. અને એક પ્રસંગ એવો બન્યો કે એક દીકરી મારે ત્યાં આવી દોડતી દોડતી. મેં કીધું, બેટા કેમ દોડતી દોડતી આવી, શેમાં ભણો છો? તો કે હું ભણવા નથી જતી. તો મેં કીધું કેમ નથી જતી? તો મને કે મારી પાસે ચપ્પલ નથી. તો એ વખતે modi સાહેબનો પણ સ્લોગન હતો કે ભાઈ બેટી બચાવો બેટી ભણાવો. મને એવો વિચાર આવ્યો કે જ્યારે દીકરી પાસે ચપ્પલ ના હોય અને ચપ્પલ ના વાકે જો સ્કૂલે ના જતી હોય તો આ બહુ મોટું કામ થઈ શકે એવું છે. અને બીજી વસ્તુ એ કે જે પરબ જે બંધાવે છે સામાન્ય રીતે એ પાણીની પરબ હોય છે અને તરસ્યો માણસ પરબ પાસે જાય છે. તો મને એ વિચાર આવ્યો કે પરબ જે છે ચપ્પલ રૂપી પરબ, એ તરસ્યા પાસે કે જેને ખરેખર જરૂરિયાત છે એવા માણસ સુધી આપણે પહોંચવું જોઈએ. તો એ આ કામ હું કરી કરી રહ્યો છું. અને ઈશ્વર, આ કોઈ સેવા કાર્ય નથી, આ કોઈ દાન પુણ્યનું કામ નથી, પણ માનવનો જે ધર્મ છે કે જેની પાસે નથી, જેની પાસે હોય એને બીજાને આપવું જોઈએ. અને આ કોઈ પુણ્ય કમાવા માટેનો કોઈ હેતુ નથી, ફક્ત માનવ ધર્મ નિભાવવાનું આ કામ છે.
તમારું નામ?
મહેન્દ્રભાઈ પ્રજાપતિ, માંગરોળ.
હમ.
હું માંગરોળ ગામનો વતની છું અને મહેન્દ્ર પ્રજાપતિને હું ઓળખું છું. એ છેલ્લા પંદર વર્ષથી અંતરિયાળ ગામોમાં પગરખાની પરબ ચલાવે છે અને એમાં હું પણ એક બે વાર ગયેલો છું અને નિસ્વાર્થ ભાવે એ કામ કરે છે. અને દરેક આશ્રમ શાળાથી માંડીને દરેક, એટલે જેટલી અમે ગયા છે એટલી આશ્રમ શાળા અને અંતરિયાળ ગામોમાં ગયા છે અને બહુ સરસ કામ કરે છે. એ એમને હું અભિનંદન પાઠવું છું.
શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ પંચાલ.
આજે અમારા વૃદ્ધાશ્રમમાં મોટા પીપળિયા ગામમાં
જે સંસ્થામાં
સંસ્થામાં અમને બધાને ચંપલની સુવિધા આપી છે અને અમે બહુ ખુશ છે અને આનંદમાં છીએ.
ચંપલ
કાકાએ અમને ચંપલ પહેરાયા છે એમ તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
તે બદલ એમનો.
અમે એમને આશીર્વાદ આપીએ છીએ કે એમના કામ ધંધામાં, ધંધા પાણીમાં બરકત.
શું નામ બેન તમારું?
હંસાબેન.
Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.